ગુજરાતમાં તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસને રવિવારના રોજ શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાને ધ્યાનમાં લઈને એએમટીએસના એકોતેર જેટલા બસ રૂટમાં ફેરફાર કરાયા છે.
અમદાવાદમાં અષાઢી બીજ તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસ રવિવારના રોજ શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાને ધ્યાનમાં લઈને એએમટીએસના એકોતેર જેટલા બસ રૂટમાં ફેરફાર કરાયા છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જ્યારે બીઆરટીએસના ચાર રૂટ બંધ કરાયા છે. પાંચ બસ રૂટમાં આંશિક ફેરફાર કરાયો છે. બીઆરટીએસના બત્રીસ સ્ટેશન કેબિન ખાતે બસ ઓપરેશન બંધ રહેશે. બીઆરટીએસ દ્વારા છ બસ રૂટ ટૂંકાવવામાં આવ્યા છે અને દસ બસ રૂટ બંધ રાખવામાં આવ્યા છે. ઓન રોડ બસ રૂટોની સંખ્યા એકસો છેતાલીસ છે અને ઓન રોડ આઠસો તેર બસ મૂકવામાં આવશે. આ ડાયવર્ઝનનો જે તે સમયે ટ્રાફિક પોલીસની સૂચના મુજબ અમલ કરવાનો રહેશે. ડાયવર્ઝનના બસ રૂટમાં આવતા તમામ બસ સ્ટેન્ડ ખાતેથી પ્રવાસીઓને લેવાના અને ઉતારવાના રહેશે. રથયાત્રાના રૂટ પરનો માર્ગ બંધ હોય ત્યારે જ ડાયવર્ઝનનો અમલ કરવાનો રહેશે અને તે સિવાયના સમયે બીજા રસ્તે અવરજવર કરવાની રહેશે.